મિની કુંભ એટલે કે junagadh મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ થતાં જ લોકો દૂર દૂરથી મેળાનો આનંદ માણવા માટે અહીં આવી રહ્યા છે. ભવનાથનો મેળો ગિરનાર પર્વતની તળેટીમાં સુવર્ણરેખા નદીના કિનારે યોજાય છે. અહીં આવેલા પ્રાચીન મંદિરમાં સ્વયંભૂ શિવલિંગની સ્થાપના થઈ હોવાનું માનવામાં આવે છે. આ મેળો દર વર્ષે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મહાવદ અગિયારસથી મહાવદ અમાસ સુધી ભરાય છે. ભવનાથના મેળામાં મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ ભગવાન ભવનાથની પૂજા કરવામાં આવે છે. આ મહાપૂજાના દર્શન કરવા વિશ્વના ખૂણે ખૂણેથી સાધુ સંતો અને નાગાબાઓ ખૂબ જ મોટી સંખ્યામાં અહીં આવે છે. દર્શને આવતા લોકો માટે ઠેર ઠેર જગ્યાઓએ અન્નક્ષેત્રો પણ ખુલ્લા મુકાય છે. મહાવદ નોમના દિવસે ભગવાન ભવનાથના મંદિર ઉપર ધર્મ અને સંસ્કૃતિની ધજા ચડાવવામાં આવે છે. આ સમયે નાગાબાવા હાથીઓ પર સવારી કરી શંખધ્વનિ સાથે જાત જાતના વાદ્ય વગાડતા મહાદેવનો જયનાદ કરતા જોવા મળે છે. આ સ્થળે મુચકુંદ, ભૂતહરી અને ગુરુદત્તની ગુફાઓ પણ ખૂબ જ પ્રખ્યાત છે. અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા અને મેળો માણવા આવે છે. આ સ્થળ આસ્થા અને શ્રદ્ધાનું સ્થળ છે. મેળાના દિવસો દરમિયાન રાત્રે લોકગીત, રાસ ગરબા અને ભજન કીર્તનના કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. મિત્રો, આ મેળાના ઇતિહાસની વાત કરીએ તો સ્કંદ પુરાણની એક દંતકથા મુજબ ભગવાન શિવ અને પાર્વતી રથમાં આકાશ માર્ગે જતા હતા ત્યારે તેમનું દિવ્ય ઘરેણું નીચે ભવનાથના મંદિર પાસે પડી જાય છે. આથી તેને વસ્ત્રાપૂત ક્ષેત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ દિવસે થતી મહાપૂજાના સમયે હર હર મહાદેવ સાથે નીકળેલું નાગાબાઓનું સરઘસ, તેઓનું મુરગીકુંડમાં સ્નાન અને ગિરનારની તળેટીમાં થતો શંખનાદ આધ્યાત્મિકતાનો અનુભવ કરાવે છે. એક લોકવાયકા પ્રમાણે મુરગીકુંડમાં સ્નાન કરવાથી લોકોને મોક્ષ મળે છે. નવનાથ અને ચોર્યાસી સિદ્ધોના સ્થાનક ગિરનારમાં ભર્તુહરી, ગોપીચંદ અને અશ્વત્થામા જેવા સિદ્ધો રહે છે. મિત્રો, કહેવાય છે કે શિવરાત્રિના દિવસે આ સિદ્ધ પુરુષો મુરગીકુંડમાં સ્નાન કરવા માટે આવે છે. વળી એવી પણ માન્યતા છે કે સિદ્ધ પુરુષો એકવાર આ કુંડમાં સ્નાન કરવા પડે છે પછી બહાર દેખાતા નથી. ભવનાથના મેળામાં આવતા લોકો માટે જમવાની તેમજ રહેવાની મફત સુવિધા કરવામાં આવે છે. ત્રણસોથી ત્રણસો પચાસ લોકો રહી શકે તેવા તંબુઓ બાંધવામાં આવે છે. લોકોને ખરીદી માટે પ્રસાદ અને ચીજ વસ્તુઓની દુકાનો પણ લગાવવામાં આવે છે. મિત્રો, શું તમે ક્યારે આ મેળાનો આનંદ માણવા ગયા છો? જો હા, તો તમારો અનુભવ અમારી સાથે જરૂર શેર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો. ધન્યવાદ.